વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ન્યૂ વિઝન સ્કૂલ ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 6, વિષય સંસ્કૃત, કાકસ્ય ચાતુર્યમ એટલે કે કાગડાની ચતુરાઈ. તો સૌપ્રથમ આપણે તેમાં શબ્દાર્થ જોશી. તો અધઃ એટલે કે નીચે, કોટરે એટલે કે બખોલમાં, એકસ્મિનઃ એટલે કે કોઈ એક, શાર્વકેહ સહ એટલે કે બચ્ચા સાથે, શાર્વકેહ એટલે કે બચ્ચા અને સહ એટલે કે સાથે, તત્રેવ એટલે કે ત્યાં જ, આહારાર્થમ એટલે કે આહાર માટે, પુષ્ઠે એટલે કે પાછળ, અનંતરમ એટલે કે પછીથી, નયામી એટલે કે લઈ જઉં છું, અધુના એટલે કે અત્યારે, નીડે એટલે માળામાં, કશ્ચિત એટલે કે કોઈક, વિચિંત્ય એટલે કે વિચારીને, અપહરતિ એટલે કે ઉપાડી જાય છે. તો તેમાં કાકસ્ય ચાતુર્યમ એટલે કે કાગડાની ચતુરાઈ. તો સૌપ્રથમ આપણે પાઠનો પરિચય મેળવી કે ભારતમાં પંચતંત્ર અને હિતોપદેશ નામના પ્રાણીકથાનો પ્રખ્યાત ગ્રંથો છે, જેમાં વિવિધ પ્રાણીકથાઓ આપવામાં આવેલી છે, જેના દ્વારા નીતિબોધ આપવામાં આવે છે કે આ કથાઓ એટલી બધી પ્રખ્યાત છે કે વિશ્વની લગભગ તમામ ભાષાઓમાં તેના ભાષાંતરો થયા છે. આવી જ એક કથા પ્રસ્તુત પાઠમાં આપવામાં આવી છે. આ વાર્તા દ્વારા એ બોધ મળે છે કે આફત આવે ત્યારે કોઈ પણ સંજોગોમાં હારી ન જવું જોઈએ, એટલે કે આત્મવિશ્વાસ રાખવો જોઈએ, પરંતુ તેનો સામનો કરવો જોઈએ, એટલે કે મુશ્કેલીનો સામનો કરવો જોઈએ, પરિસ્થિતિનો યોગ્ય ઉપયોગ શોધવો જોઈએ. તો તેમાં સૌપ્રથમ શબ્દાર્થ છે કે પેલું ચિત્ર આપણે જોઈએ કે એકસ્મિન વને એકઃ વટવૃક્ષ અસ્તિ, તત્ર કાકઃ વસતિ, કાકસ્ય પત્ની શાવકેહ સહ તત્રેવ વસતિ, તસ્ય વૃક્ષસ્ય અધઃ કોટરે એકઃ સર્પઃ વસતિ. તો તેમાં છે એકસ્મિન એટલે કે એક, વને એટલે કે વિશેષ્યનું સંખ્યાવાચક વિશેષણ, વને એટલે કે વનમાં, એકઃ એટલે કે એક, વટ એટલે કે વડનું અને વૃક્ષ એટલે કે ઝાડ, અસ્તિ એટલે કે છે, અસ છે એ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન, વટવૃક્ષ એટલે કે કર્તાનું ક્રિયાપદ, તત્ર એટલે કે ત્યાં, આ અવયવ છે, કાકઃ એટલે શું થાય છે? કાગડો, વસતિ એટલે કે વસે છે, વસઃ એટલે કે ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એકવચન, કાકઃ કર્તાનું ક્રિયાપદ, કાકસ્ય, સ્ય એટલે કે ની અને કાકઃ એટલે કે કાગડાની, શાવકેહ સહ, શાવકેહ એટલે કે બચ્ચાઓની, સહ એટલે કે સાથે, સહ એ અવયવનો વાક્યમાં પ્રયોગ થાય ત્યારે તેની સાથે આવેલા શબ્દને તૃતીય વિભક્તિમાં મૂકવામાં આવે છે. સહ છે એ શેના માટે વપરાય છે? તો કે 10 વિભક્તિ છે એમાંથી તૃતીય વિભક્તિમાં મૂકવામાં આવે છે. તેથી અહીં શાવકેહ એવું તૃતીય વિભક્તિ બહુવચનનું રૂપ મૂકવામાં આવ્યું છે. સીતારામણે સહ વનમ ગચ્છતિ, તત્રેવ એટલે કે તત્ર પ્લસ એવું એવું સંધિ છૂટી પાડી છે, તો તત્રેવ આ બંને અવયવો છે. તસ્ય વૃક્ષસ્ય, તસ્ય એટલે કે તે, વૃક્ષસ્ય એટલે કે તે વૃક્ષની, અધઃ એટલે કે નીચે, આ અવયવ છે, કોટરે એટલે બખોલમાં, એકઃ એટલે કે એક, સર્પઃ એટલે કે સાપ.
એકદા એટલે કે એકવાર, આ અવયવ છે. તો એક જંગલમાં એક વડનું ઝાડ છે, ત્યાં એક કાગડો રહે છે. કાગડાની પત્ની કાગડી બચ્ચાઓ સાથે ત્યાં જ રહે છે. તે ઝાડની નીચે બખોલમાં એક સાપ રહે છે. ચિત્ર બીજું જોઈએ તો તેમાં છે, એકદા કાકઃ ભાર્યાઃ સહ આહારાર્થ ગચ્છતિ તદા સર્પઃ એકમ શાવકં ખાદતિ. કાકઃ આગચ્છતિ પશ્યતિ ચ એકઃ શાવકઃ નીડે નાસ્તિ વૃક્ષસ્ય અધઃ સર્પ દ્રષ્ટ્વા કાકઃ વદતિ અહો એષઃ દુષ્ટસર્પઃ શાવકં ખાદતિ, કશ્ચિત ઉપાયં કરોમિ ઇતિ વિચિન્ત્ય કાકઃ નદીં પ્રતિ ગચ્છતિ. ત્યાર પછી છે, તત્ર રાજકુમારી સ્નાનં કરોતિ તસ્યા સુવર્ણહાર નદીતીરે અસ્તિ. ચતુરઃ કાકઃ સુવર્ણહારમ અપહરતિ. તો એકદા એટલે કે એકવાર, આ અવયવ છે. ભાર્યાઃ એટલે કે પત્નીની, સહ એટલે કે સાથે, સહ અવયવનો વાક્યમાં ઉપયોગ થાય છે ત્યારે તેની સાથે આવેલા શબ્દને તૃતીય વિભક્તિમાં મૂકવામાં આવે છે. આહારાર્થમ એટલે સંધિ છૂટી પાડી તો આહાર પ્લસ અર્થમ, આહાર માટે અથવા ભોજન માટે, ગચ્છતિ એટલે કે જાય છે, ગમ ગચ્છ એ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન, કાકઃ એ કર્તાનું ક્રિયાપદ છે, કાકઃ એટલે કે કાગડો, તદા એટલે કે ત્યારે, આ અવયવ છે, એકમ એટલે કે એક, શાવકમ એટલે કે બચ્ચાને, ખાદતી એટલે કે ખાઈ જાય છે, ખાદ એ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન, સર્પઃ એ કર્તાનું ક્રિયાપદ, સર્પઃ એટલે કે સાપ, યદા એટલે કે જ્યારે, આ અવયવ છે, સહ એટલે શું થાય છે? તે, કાકઃ એટલે કે અધ્યયત વિશેષ્યનું સાર્વનામિક વિશેષણ છે. આગચ્છતિ એટલે કે આવે છે. આગચ્છતિ છે એની સંધિ છૂટી પાડીએ તો આ પ્લસ ગમ, ગચ્છ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન, સહ એટલે કે કર્તાનું ક્રિયાપદ, સહ એટલે કે તે, પશ્યતિ એટલે કે જુએ છે, દૃશ્ય એટલે કે ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, અન્ય પુરુષ એક વચન, સહ એટલે કે કર્તાનું ક્રિયાપદ, ચ એટલે શું થાય છે? અને, એટલે કે આ અવયવ છે, એકઃ એટલે કે એક, શાવકઃ એટલે કે એક બચ્ચું, નીડે એટલે કે માળામાં, નાસ્તિની સંધિ છૂટી પાડી તો ન પ્લસ અસ્તિ એટલે કે નથી, સર્પમ એટલે કે સાપને, દ્રષ્ટવા એટલે કે જોઈને, વદતી એટલે શું થાય છે કે બોલે છે અથવા કહે છે, વદ એટલે કે ધાતુનું વર્તમાનકાળ રૂપ, અન્ય પુરુષ એક વચન, કાકઃ એટલે કે કર્તાનું ક્રિયાપદ, અહો એટલે કે અરે, ઉદ્ગારવાચક અવયવ છે, એષઃ એટલે કે આ, દૃષ્ટ એટલે કે દુષ્ટ, સર્પ એટલે કે સાપ, આ દુષ્ટ સાપ છે. કિશ્ચિત એટલે કે એની સંધિ છૂટી પાડી તો કિમ પ્લસ ચિત, એટલે કિશ્ચિત એટલે કે કંઈક, કરોમી એટલે કે કરું છું. કૃ છે એ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, ઉત્તમ પુરુષ એક વચન. અહમ એટલે કે અધ્યાત કર્તાનું ક્રિયાપદ, ઇતિ એટલે એમ, એવું, આ અવયવ છે. વિચિંત્ય એટલે કે વિચારીને, નદીમ પ્રતિ, નદીમ એટલે કે નદી અને પ્રતિ એટલે કે તરફ, નદી તરફ. પ્રતિ એટલે કે આ અવયવનો વાક્યમાં પ્રયોગ થયો ત્યારે તેની સાથે આવેલા શબ્દને દ્વિતીય વિભક્તિમાં મૂકવામાં આવે છે. કઈ વિભક્તિ આવે છે? તો કે દ્વિતીય વિભક્તિ. તેથી અહીં નદીમ એવું દ્વિતીય વિભક્તિનું રૂપ આપેલું છે. અન્ય ઉદાહરણ જોઈએ તો કે સર્વદેવ નમસ્કારઃ કેશવમ પ્રતિ ગચ્છતિ. રાજકુમારી એટલે કે રાજાની કુંવરી, રાજકુંવરી. સ્નાનમ કરોતિ એટલે કે સ્નાન કરે છે. સહ એટલે કે કર્તાનું ક્રિયાપદ છે. તસ્યા તો ત્યાં, તેનીનો અથવા તેનો. રાજકુમાર્યાઃ એટલે કે અધ્યાતા વિશેષ્યનું સાર્વનામિક વિશેષણ છે. નદી તીરે એટલે કે નદી એટલે કે નદીના, તીરે એટલે કે કિનારે. ચતુરઃ એટલે કે ચતુર અથવા હોશિયાર. કાકઃ એ વિશેષ્યનું વિશેષણ છે. સ્વરમ હારમ એટલે કે સોનાના હારને. સ્વરમ એટલે શું થાય? તો કે સોનાના, હારમ એટલે કે હારને. અપહરતી એટલે કે ઉપાડી જાય છે, લઈ જાય છે અથવા હરી લે છે. ચતુરઃ કાકઃ એટલે કે કર્તાનું ક્રિયાપદ છે. મારયામી એટલે કે મારું છું. કોટરસ્ય એટલે કે બખોલની, અંતઃ એટલે કે અંદર, આ અવયવ છે. ક્ષિપતિ એટલે કે ફેંકે છે. કાકઃ એટલે કે કર્તાનું ક્રિયાપદ. પુષ્ટે એટલે શું થાય છે કે પાછળ. સર્પમ એટલે સાપને. ચિંતયતિ એટલે કે વિચારે છે. સૈનિકઃ એટલે કે કર્તાનું ક્રિયાપદ. પ્રથમ એટલે કે પહેલાં. મારયામી, માર એટલે કે મારું અને યામી એટલે કે છું, મારી નાખું છું અથવા મારું છું. અહમ એટલે અધ્યતા કર્તાનું ક્રિયાપદ છે. અનંતરમ પછી, ત્યારબાદ, આ અવયવ છે. નયામી એટલે કે લઈ જાઉં છું. અહમ એ અધ્યતાન કર્તાનું ક્રિયાપદ છે. નયતિ એટલે કે લઈ જાય છે. સૈનિકઃ કર્તાનું ક્રિયાપદ. માર્યતિ એટલે કે મારી નાખે છે. મૃત એટલે કે મરી ગયો. અધુના એટલે શું થાય છે? તો કે અત્યારે અથવા હવે, આ અવયવ છે. સુખેન એટલે કે સુખપૂર્વક અથવા સુખેથી. વસામી એટલે રહું છું અથવા વસવાટ કરું છું, વસું છું. વસ છે એ ધાતુનું વર્તમાનકાળ રૂપ છે, ઉત્તમ પુરુષ એકવચન. અહમ એટલે કે કર્તાનું ક્રિયાપદ છે. તો તેમાં આપણે તેનું ભાષાંતર જોઈએ તો ત્યારે એકવાર કાગડો પત્ની કાગડી સાથે ખોરાક માટે જાય છે ત્યારે સાપ એક બચ્ચાને ખાઈ જાય છે. ત્યારે પછી છે કે જ્યારે કાગડો છે એ આવે છે અને જુએ છે ત્યારે એક બચ્ચું માળામાં નથી. ઝાડની નીચે સાપને જોઈને કાગડો બોલે છે, અરે, આ દુષ્ટ સાપ બચ્ચાને ખાઈ જાય છે, હું કોઈ ઉપાય કરું છું, શોધું છું. એમ વિચારીને કાગડો છે એ નદી તરફ જાય છે. ત્યાર પછી છે તો તેમાં કે ત્યારે રાજકુમારી સ્નાન કરે છે તેનો સામનો સોનાનો હાર નદી કાંઠે છે. ચતુર કાગડો સોનાનો હાર ઉપાડી જાય છે. કાગડો છે એ સોનાના હાર બખોલની અંદર નાખે છે. સૈનિક કાગડાની પાછળ આવે છે. તે બખોલમાં સોનાનો હાર અને સાપ જુએ છે. તે વિચારે છે, અરે, પહેલાં હું સાપને મારી નાખું છું અને પછી હાર લઈ જાઉં છું. તો ત્યારે સૈનિક છે એ આવે છે અને કહે છે કે સૈનિક સાપને મારી નાખે છે અને હારી લઈ જાય છે. હું કાગડો બોલે છે, વાહ, સાપ મરી ગયો, હવે હું સુખેથી રહીશ. તેમાં સ્વાધ્યાય આપેલું છે. પ્રશ્ન 1, નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો. તો શાવકે હ દુષ્ટ સર્પઃ વિંચિત્યમ સર્વહારમ ચિંતયતિ. પ્રશ્ન 2, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ નીચેના વાક્ય પૂર્ણ કરો. તો તેમાં આપણે એક ઉદાહરણ આપ્યું છે, એક્ઝામ્પલ, સર્પઃ ખાલી જગ્યા વસતિ, તો બાજુમાં કૌંસમાં આપ્યું છે કોટરમ. તો તેમાં શું થાય છે કે સર્પઃ કોટરે વસતિ. તો પેલી જે વાક્ય રચના છે એમાં સિંહ ખાલી જગ્યા વસતિ, તો બાજુમાં કૌંસમાં આપ્યું છે વનમ, તો સિંહ વને વસતિ. બીજી ખાલી જગ્યા છે મનુષ્ય ખાલી જગ્યા વસતિ, કૌંસમાં આપ્યું છે નગરમ, તો મનુષ્ય નગરે વસતિ. ત્રીજી ખાલી જગ્યા છે ખગ ખાલી જગ્યા વસતિ, કૌંસમાં છે નીડઃ એટલે કે માળામાં, તો ખગઃ નીડે વસતિ. ચોથી ખાલી જગ્યા છે વાનરઃ ખાલી જગ્યા વસતિ વૃક્ષઃ, કૌંસમાં આપેલું છે વાનરઃ વૃક્ષે વસતિ. ખાલી જગ્યા 5, મત્સ્યઃ ખાલી જગ્યા વસતિ, કૌંસમાં આપ્યું છે જલમ, મત્સ્ય જલે વસતિ. પ્રશ્ન 3, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો. તો ઉદાહરણ આપણને આપેલું છે, તો તેમાં શું આપ્યું છે? તો ત્યારે કાકઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ, તો નદી આપી છે કૌંસમાં, તો કાકઃ નદીમ પ્રતિ ગચ્છતિ. ખાલી જગ્યા 1, છાત્રઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ, તો છાત્રઃ શાલામ પ્રતિ ગચ્છતિ. ખાલી જગ્યા 2, કૃષિઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ, કૌંસમાં આપ્યું છે ક્ષેત્રમ, તો કૃષિકઃ ક્ષેત્રમ પ્રતિ ગચ્છતિ. ખાલી જગ્યા 3, વ્યાઘ્રઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ, કૌંસમાં આપ્યું છે વનમ, તો વ્યાઘ્રઃ વનમ પ્રતિ ગચ્છતિ. ખાલી જગ્યા 4, હંસઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ, કૌંસમાં આપ્યું છે સરોવર, હંસ સરોવરમ પ્રતિ ગચ્છતિ. પ્રશ્ન 4, તો તેમાં શું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો કે નીચેના વાક્યો સુવાચ્ય અક્ષરે લખો. તો તમે પેન્સિલથી જે આપણે જગ્યા આપેલી છે તેમાં તમારે સુંદર અક્ષરે લખવાનું છે. એકસ્મિન વને એકઃ વટવૃક્ષ અસ્તિ. એકઃ દુષ્ટઃ સર્પશાવકં ખાદતિ. તસ્યાઃ સ્વર્ણહારઃ નદીતીરે અસ્તિ. સૈનિકઃ કાકસ્ય પૃષ્ઠે આગચ્છતિ.
ચોથી છે, પાંચમી છે સૈનિકઃ સર્પ મારયતિ. પ્રશ્ન 5 છે, તો તેમાં છે તમારા શિક્ષક પાઠમાંથી જે શબ્દ બોલે તે શબ્દ અહીં લખો. તો જે હું શબ્દ અહીંથી બોલું છું પાઠમાંથી તે શબ્દ તમારે પેન્સિલથી ખાના જે આપ્યા છે જગ્યા તેમાં લખવાના છે. તો પેલું છે એમાં વનવૃક્ષ, વટવૃક્ષ એટલે કે વડનું ઝાડ. બીજું એમાં ને એમાં લખવાનું છે કાકહ એટલે કે કાગડો. અને ત્રીજું છે તત્ર એટલે કે ત્યાં. ત્રણ ત્રણ શબ્દ એમાં આપણે લખીશું. બીજું છે જે કોષ્ટક આપેલું છે એમાં જ ખાલી જગ્યામાં સહ એટલે કે સાથે, અધઃ એટલે કે નીચે, કોટરે એટલે કે બખોલમાં. ત્રીજામાં છે એકદા એટલે કે એકવાર, તદા એટલે ત્યારે, નીડે એટલે કે માળામાં, જે શબ્દ આપણને આપેલા છે. ચોથામાં છે શાવકઃ એટલે કે બચ્ચું, બચ્ચાને તો શાવકમ, વિચિંત્યમ એટલે કે વિચારીને. પાંચમામાં છે ચતુરઃ એટલે કે હોશિયાર, તત્રેવ એટલે કે ત્યાં જ, પૃષ્ઠે એટલે કે પાછળ. ત્રણ ત્રણ શબ્દ આપણે છે એ કોષ્ટકમાં લખવાના છે. હવે આ જે પાઠનું ભાષાંતર છે એક વખત તમારે સુવાચ્ય અક્ષરે લખવાનું છે હોમવર્કમાં. અસ્તુ.